હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું દાળિયાની બરફી. તો ઓછી સામગ્રી સાથે બનતી આ બરફી ઝડપથી પણ બને છે, ટેસ્ટી પણ બને છે. તો જોઈએ તેના ઇન્ગ્રીડિયન્ટ્સ. તો મેં અહીં 200 ગ્રામ daliya લીધા છે, 200 ગ્રામ ખાંડ, 2 મોટી ચમચી ઘી અને થોડી પિસ્તા લીધી છે. તો તમે બીજા કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ લઈ શકો. હવે સૌથી પહેલાં daliya લઈ અને તેને મિક્સર જારમાં લઈ લઈએ અને તેને આપણે પાવડર બનાવી દઈએ. તો આપણે જેમ શિંગદાણામાંથી શીંગપાક બનાવીએ એ રીતે દાળિયાનો ઉપયોગ કરી અને દાળિયાની બરફી પણ બનાવી શકીએ છીએ. તો કદાચ તમે આ બરફી કોઈ દી ટ્રાય નહીં કરી હો તો પૂરો વિડિઓ જોજો, ખૂબ જ easy recipe છે અને ટેસ્ટી પણ બને છે. તો હવે આપણા daliya પીસાઈ ગયા છે, તેને સાઈડ પર મૂકી દઈએ અને પિસ્તા લઈ અને પિસ્તાને આ રીતે કતરણ બનાવી દઈએ. તો તમે જે પણ ડ્રાય ફ્રૂટ્સનો આમાં ઉપયોગ કરો તેની આ રીતે કતરણ બનાવી દેવી અથવા નાના પીસીસમાં કટ કરી દેવા. હવે ગેસ ઓન કરી અને એક નાનો પેન મૂકી દઈએ. તો સૌથી પહેલાં આપણે તેની ચાસણી બનાવવાની છે. તો નાના પેનમાં આપણે ખાંડ લઈ લઈએ અને ખાંડ ડૂબે એટલું પાણી, બહુ થોડું પાણી લેવાનું છે. તો પાણી લઈ અને ધીમી આંચ પર તેને ગરમ થવા મૂકી દઈએ. બીજી સાઈડ આપણે દાળિયાના ભૂકાને થોડું રોસ્ટ કરી લઈએ. તો એક કઢાઈ મૂકી અને તેને ગરમ થવા મૂકી દઈએ. સાઈડમાં આપણે ચાસણી ચેક કરી લઈએ. કઢાઈમાં આપણે 2 મોટી ચમચી ઘી લઈએ અને ઘીને આપણે મેલ્ટ થવા દઈએ. તો આમાં બહુ વધારે ઘીનો ઉપયોગ આપણે કરવાનો નથી, બિલકુલ થોડા ઘીનો ઉપયોગ કરીને જ આપણે આ બરફી તૈયાર કરશું. તો ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં આપણે તૈયાર કરેલો દાળિયાનો ભૂકો એડ કરી દઈએ અને તેને ધીમી આંચ પર ચલાવતા રહી અને 2થી 3 મિનિટ માટે રોસ્ટ કરી લઈએ. તો બહુ વધારે દાળિયાને શેકવાની જરૂર રહેતી નથી, પણ સામાન્ય તેમાં એક સુગંધ આવશે ત્યાં સુધી તેને રોસ્ટ કરવાનો છે. ને આપણી આ ખાંડની ચાસણી છે તેને ચેક કરી લઈએ. તો એક તારની ચાસણી થઈ જાય એટલે ગેસ ઓફ કરી દઈએ. તો આ આપણો દાળિયાનો ભૂકો છે એ પણ હવે સારી રીતે રોસ્ટ થઈ ગયો છે. તેમાં આપણે ખાંડની ચાસણી એડ કરી દઈએ અને હવે તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની છે, નહીંતર તેમાં લમ્સ આવી જશે. તો થોડી ઝડપથી આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અત્યારે આ થોડું સ્ટીકી લાગશે, પણ ઠંડુ પડશે ત્યારે તે સારી રીતે સેટ થઈ જશે. તો તેને સારી રીતે મિક્સ કરી અને ગેસ ઓફ કરી દઈએ, કેમ કે હવે તેને વધારે ગરમ કરવાની જરૂર રહેતી નથી. હવે કોઈ એક પ્લેટ લઈ અને તેને ઘી વડે ગ્રીસ કરી દઈએ. તો તમે કોઈ પણ પ્લેટ અથવા મોલ્ડ લઈ શકો અને તેને ગ્રીસ કરી લેવું. ત્યારબાદ તૈયાર કરેલ મિક્સર છે તેમાં આપણે લઈ લઈએ અને આ રીતે કોઈપણ કટોરી અથવા તમારી પાસે કોઈ પણ એવો ફ્લેટ સ્પૂન હોય તેના વડે તેને પ્રેસ કરી અને સારી રીતે સેટ કરી દઈએ. તો મેં કટોરી વડે આ રીતે તેને સેટ કરી દીધું છે અને બધી સાઈડ આ રીતે સેટ કરી દીધી છે. હવે તેના પર તૈયાર કરેલ પિસ્તાની કતરણ મૂકી અને તેને પણ થોડું પ્રેસ કરી દઈએ, જેથી કરીને તે પણ સારી રીતે સેટ થઈ જાય. તો તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ આ રીતે તેનો નાના નાના ટુકડા કરી અને ઉપર એડ કરી શકો છો. જો તમે ઈચ્છો તો ગુલાબની પાંખડીઓ પણ લઈ ફ્રેશ અથવા સૂકી ગુલાબની પાંખડીઓ આના પર મૂકી શકો છો. હવે તેને 10 મિનિટનો રેસ્ટ આપી અને ત્યારબાદ તેને આપણે કટ કરીશું. તો સૌથી પહેલાં તેના ઊભા કટ કરી દઈશું અને ત્યારબાદ આડા કટ કરી અને તેને સ્ક્વેર પીસીસમાં આપણે કટ કરી દઈશું. તો તમે તમારા પસંદના કોઈ પણ પીસમાં કટ કરી શકો છો. તો ખૂબ જ ઝડપથી બની જાય તેવી દાળિયાની બરફી તૈયાર છે. તો એકવાર આ રીતે ટ્રાય કરી જોજો. દાળિયાની બરફી ખાવામાં ટેસ્ટી લાગે છે. તો રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો અને આવી જ રેસીપી જોવા માટે યુટ્યુબમાં રેશમી પોમલ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.